જય શ્રી કૃષ્ણ મિત્રો, કોમેન્ટની અંદર જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં અને જો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સુદર્શન કવચ. આ સુદર્શન કવચ લખીને માદળિયામાં નાખી તે પહેરવાથી સર્વ સંકટો દૂર થાય છે. તેમજ કવચનો પાઠ કરી બાળકના માથે હાથ ફેરવવાથી તેના કષ્ટો દૂર થાય છે. શ્રી વલ્લભાચાર્ય વૈષ્ણવની રક્ષા અને હિત માટે આ સુદર્શન કવચ નામક મહામંત્ર પ્રગટ કરેલ છે. જેમ ઉત્તરના અશ્વત્થામાએ છોડેલ બ્રહ્માસ્ત્રથી બચાવ થયો તેમ આ મંત્રને મધ્યમાં નિરૂપવામાં આવે છે. તેને ચક્રાકારે લખવાથી અને તે વાંચીને હૃદયમાં ધારણ કરવાથી દરેક વ્યાધિનો નાશ થાય છે. આ પ્રમાણે આ મંત્રનો જપ કરવાથી ભક્તોનો ભય નષ્ટ થાય છે અને દુષ્ટોનો વિનાશ થાય છે. વૈષ્ણવના હિત ખાતર પ્રભુ સુદર્શન ચક્ર ધારણ કરે છે. પરમ બ્રહ્મ પરમાત્મા વનમાળા પહેરી હાથમાં ગદા તથા સુદર્શન ચક્ર લઈને ભક્તોનું રક્ષણ કરે છે. પરમાત્મા તો કરોડો કામદેવ કરતા સુંદર, ગોપીઓના પ્રાણધાર, પ્રાણવલ્લભ, કૃપાળુ અને ભક્તોના રક્ષણ માટે ગોવર્ધન ધારણ કરીને ઇન્દ્રના ગર્વનું ખંડન કરવાવાળા છે.
પરમાત્મા તો દાવાનળમાંથી ગોવાળોને બચાવી લેનાર,
ગોપીઓના ભયનો નાશ કરનાર, ગોપ ગોપ કન્યાઓથી વીંટળાયેલ છે. આપ જ વ્રજમંડળને પ્રકાશ આપનાર, યમુનાજીના હૃદયમાં વિરહના અગ્નિરૂપ ગોપીઓને આનંદનું દાન દેવા પ્રથમ તાપ અપાવી પછી પ્રગટ થનારા પરમાત્મા છો. વ્રજની કુંજોમાં વિહાર કરવાવાળા અને વેણુના નાદથી ગાયો અને ગોપીઓને મોહ પમાડનાર પરમાત્મા, અમને દર્શન આપો. કામ કળામાં નિપુણ અને કામથી કામિનીઓને વિહવળ કરનાર કામદેવ જેવા મથુરાના નાથ, આપ તો મકરધ્વજ માધવ છો. લક્ષ્મીજીના હૃદયમાં વાસ કરનારા, સદગતિ આપવાવાળા એવા શ્રી વિષ્ણુ ભગવાન, આપ પ્રસન્ન થાઓ. સંસારમાં સર્વ દુઃખોને હરનારા, દુષ્ટ દૈત્યોને નાશ કરનારા શ્રી નરસિંહ મહાવિષ્ણુ કમળપતિ, અમને બુદ્ધિ આપો. સતચિત આનંદમય નિત્ય પૂર્ણ બ્રહ્મ સનાતન, કરોડો સૂર્ય સમ પ્રકાશવાળા અને કરોડો લીલા કરનારા છો. ભક્તોના પ્યારા, કમળ જેવા નેત્રવાળા, ભક્તોની ઈચ્છા પૂર્ણ કરનારા એવા શ્રી કૃષ્ણને હૃદયમાં ધારણ કરું છું. મુખથી તેમનો જાપ જપું છું, કાનથી એમનું નામ શ્રવણ કરું છું. આમ શ્રી કૃષ્ણ ધ્વનિ અહર્નિશ સાંભળું છું. કાળ, મૃત્યુ, યમ, યમદૂત, ભૂત, પ્રેત આદિ એ બધા જેમાં સમાઈ જાય છે એવા શ્રી કૃષ્ણને હું જગતભરમાં વ્યાપેલા જોઉં છું.
મહાપ્રતાપી, મહાવિભૂતિના પતિ, વ્રજ સમાન દેહ, વ્રત સમાન નખવાળા, વ્રત સમાન મુખવાળા, વ્રત સમાન બાહુવાળા, વ્રત સમાન નેત્રવાળા, વ્રત સમાન પીઠવાળા, કચ્છપ રૂપે મેરુ પર્વતને ધારણ કરવાવાળા આપને હું નમન કરું છું. આપ પ્રલયકાળમાં અગ્નિનું રૂપ લઈ ભયંકર બનીને રૌદ્ર રૂપ ધારણ કરવાવાળા, પછી ભદ્ર અવતાર લઈ સૌમ્ય બનીને પૂર્ણ પરબ્રહ્મ, ઋષિ મુનિઓને વંદન કરવા યોગ્ય, શંકરનું ત્રિશૂળ, બ્રહ્મદંડ અને કાળદંડ, કાળપાસ આદિ યમદેવના અઘોર વસ્ત્રોનું નિવારણ કરવાવાળા છે. પરવિદ્યાને દૂર કરવાવાળા, અતિ પ્રકાશિત અથર્વ, ઋગ, સામ, યજુર્વેદોને સિદ્ધ કરવાવાળા, નિરાહાર વાયુ અને મન સમાન વેગવાળા એવા શ્રી બાલકૃષ્ણ સ્થળમાં, જળમાં અને અગ્નિમાં રક્ષણ કરનારા છો. સર્વ શત્રુઓનું છેદન કરનારા પ્રભુ, મારા શત્રુઓનો નાશ કરો. સંજીવન પર્વત લઈ દુઃખના પર્વતોને ઉખાડી નાખો. ડાકણી અને શાકણીનો નાશ કરનારા મહાપ્રતાપી, પોતાની લીલાઓનું દર્શન કરાવનારા છો. હે નંદકુમાર, આપ ભક્તોને નિષ્કલંક કરનાર, બટુક બ્રહ્મચારી, કુંજમાં વિહાર કરવાવાળા, ભક્તોના સ્નેહીઓને મૂઢ બનાવનાર પ્રાપ ગહોને છેદ છેદન કરો, ભેદી નાખો, ખાઈ જાઓ. કંટકરૂપી શત્રુઓ ઉપર પ્રહાર કરો, મારો, સૂકવી નાખો, સળગાવી દો. મારા શત્રુઓનો સંહાર કરી મારી સર્વત્ર રક્ષા કરો. હે મહાપુરુષ, ગ્રહમંડળ, ભૂતમંડળ, પ્રેતમંડળ અને જીવોને ત્રાસ આપનારા પિચાસ મંડળનું ઉચ્ચાટન કરી આંતરિક માહેશ્વરી, વૈષ્ણવ, બ્રહ્મ આદિ જ્વર, વિષમ, ટાઢિયો, વાયુ, કફ, એકાંતરો, બે આંતરો, તરિયો, ચોથિયો, પાક્ષિક, છ માસિક, વાર્ષિક આદિ તાવોને મૂંઝવી નાખો, કાપી નાખો, ભેદી નાખો, તેનાથી મારું રક્ષણ કરો. હે મહાબળવાન, પરાક્રમવાળા, દુઃખોનું નિવારણ કરવાવાળા, ભક્તોની કલ્પના પૂર્ણ કરનારા, કલ્પવૃક્ષ સમાન દુષ્ટ શત્રુઓના ખોટા મનોરથો રોકનારા છો. કૃષ્ણ ગોવિંદ, ગોપીજનોના પ્રાણવલ્લભ એવા પરમાત્માને અમે નમન કરીએ છીએ. પ્રભુ, આપ મારા વિરોધી, પિચાસ, રાક્ષસ અને દારૂણ હૃદયરોગ અને પૃથ્વી પર વિચરનાર ડાકણી શાકણી રક્ષણ કરનારા છો. નાટક, ચેટક, ખરાબ સ્વપ્નો જોઈ શકાય તેમજ અકાળ મૃત્યુ અને શોક પ્રાપ્ત ન થાય તેમ કરો. ગોપીજનોને પ્રિય એવા કૃષ્ણ પરમાત્મા, મારા વિઘ્નોનો નાશ કરો અને દાવાનળ, ચોર આદિ ભયો તેમજ યુદ્ધ અને રાજ સંકટમાં મારું રક્ષણ કરો.
સર્પ, વાઘ આદિ ભયંકર પ્રાણીઓ, શત્રુઓ, ગ્રહની પીડા તથા સંસારની ઉપાધિનો નાશ કરો. સંગ્રામમાં વિજય આપવાવાળા આ સુદર્શન કવચના શ્લોકો ચક્રાકાર યંત્રમાં લખીને પોતાની પાસે રાખવાથી તથા તમામ પ્રકારના ભયથી મુક્તિ થવાય છે. વૈષ્ણવોએ આ યંત્રનો શ્રદ્ધાપૂર્વક હંમેશ પાઠ કરવાથી વંશની વૃદ્ધિ થાય છે તેમજ સામનારને ફળ મળે છે. આ સુદર્શન મહામંત્ર જપ મંગળ લાવે છે. તમામ દુઃખો અંગોના, આંખના, પેટના, હરસના, કમરના, સાથળના, હાથના, પગના, વાયુના, છાતીના આદિ દર્દો નાબૂદ કરે છે. તેમજ હૈત્ય, કામણ, ટુમણ, મંત્ર, જંત્ર, બ્રહ્મ રાક્ષસ, હલાલ હર ઝેર તથા અનંત, તક્ષક, કર્કોટક, કાલીનાગ, વાસુકી આદિ નાગો તેમજ સ્થળ રોગ, જળ રોગ, નાસપાસ, કાળપાસ આદિના ઝેરને નિર્મૂળ કરે છે. એવા પરમાત્મા શ્રી કૃષ્ણ, હું આપને શરણે આવ્યો છું. આ સુદર્શન કવચ વૈષ્ણવોના હિત માટે શ્રી વલ્લભાચાર્યે રચેલું છે. તો મિત્રો, આ જે સુદર્શન કવચ છે એનો આપણે નિયમિત પાઠ કરવો જોઈએ, જેથી આપણા તમામ પ્રકારના દુઃખોનો નાશ થાય છે. ઓમ નમો નારાયણ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. જય શ્રી કૃષ્ણ.